અમરેલી જિલ્લામાં મોડી રાતથી મેઘરાજા તોફાની બન્યા અને મોટા ભાગના તાલુકામાં પવન અને વીજળીના કડાકા સાથે તોફાની વરસાદ થયો. ખાંભા ગીરના ઉપરવાસમાં ભારે વરસાદ પડવાના પગલે ખાંભાનો જીવાદોરી સમાન મોભનેશ ડેમ ઓવરફ્લો થતા ખાંભાની ધાતરવાડી નદી ચોમાસાની સિઝનમાં પહેલીવાર બે કાંઠે આવી. તો બીજી બાજુ મિની વાવાઝોડાની જેમ વરસાદ પડતા ખેતીના મગફળી, કપાસ આ સહિતના પાકોને ભારે નુકસાન પહોંચ્યું છે.
હવામાન વિભાગની આગાહી અનુસાર અમરેલી જિલ્લામાં છે તે મોડી રાતથી મેઘરાજા તોફાની બન્યા હતા અને અમરેલી જિલ્લાના મોટા ભાગના વિસ્તારમાં છે તે પવન સાથે ધોધમાર વરસાદ પડ્યો અને આ વરસાદથી ક્યાંક ને ક્યાંક નદી નાળાઓ છલકાયા છે. બીજી તરફ ખેડૂતોને વ્યાપક નુકસાન થયું છે. ત્યારે આપણે દ્રશ્ય બતાવવા માંગીએ, આપ જોઈ શકો છો કે ખાંભા ગીરના મોભનેશ ડેમ છે તે મોભનેશ ડેમ છલકાઈ જવાને કારણે ધાતરવડી નદી છે તે હાલ બે કાંઠે આવી છે અને આમ જોઈએ તો આખા ચોમાસામાં છે તે ધાતરવડીમાં નીર ન આવ્યા હતા અને છેલ્લે છેલ્લે આ વરસાદથી છે તે નદી નાળાઓ છલકાયા છે. બીજી તરફ જો વાત કરીએ તો અમરેલી જિલ્લાનો સૌથી મોટો ખોડિયાર ડેમ છે તે પણ છલકાઈ ગયો છે અને ત્રણ દરવાજા ખોલવામાં આવ્યા છે. તેમજ જે ઠેબી ડેમ છે અમરેલીનો તેમાં પણ નવા નીરની આવક થઈને એક દરવાજો ખોલવામાં આવ્યો. તેમજ રાજુલાના ધાતરવડીના ડેમમાં પણ નવા નીરની આવક થઈ છે. ત્યારે ક્યાંક ને ક્યાંક અમરેલી જિલ્લામાં છેલ્લે છેલ્લે વરસાદ છે તે સારો પડ્યો છે, તમામ નદી નાળાઓ છલકાઈ ગયા છે. બીજી તરફ તોફાની પવન સાથે વરસાદ પડવાને પગલે ખેડૂતોને પણ વ્યાપક નુકસાન થયું છે ને કપાસ, મગફળી, તુવેર સહિત પાકને છે તે નુકસાન થયું છે ને પાક આડો પાડી દીધો છે. ત્યારે ક્યાંક ને ક્યાંક એક બાજુ ખેડૂતોને ફાયદો પણ થયો છે અને બીજી બાજુ સારા વરસાદને પગલે ખેડૂતો આવતો શિયાળો પાક પણ લઈ શકશે. Dasharathsinh Rathod, news capital, Amreli.
અમરેલીમાં ધોધમાર વરસાદ થયો. નદીઓમાં પૂર જેવી સ્થિતિ જોવા મળી. બાબાપુર ગામ નજીક નદી બે કાંઠે આવી. બાબાપુર ગામ નજીક શેત્રુંજી નદીમાં પૂર આવ્યું. નદીઓ, ચેકડેમમાં ધસમસતા પાણીના પ્રવાહ વધતા જોવા મળ્યા. ધોધમાર વરસાદથી નદીઓમાં જાણે ઘોડાપૂર આવ્યું હોય તેવી સ્થિતિના આ દ્રશ્યો. લોકો પણ નદી કાંઠે ઉમટ્યા હતા નજારો જોવા માટે. ધોધમાર વરસાદથી નદીઓના જળસ્તરમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. કોઝવે પાણીમાં ગરકાવ થયેલા જોવા મળી રહ્યા છે. ગીર સોમનાથમાં મોડી રાત્રે મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી અને ભારે વરસાદથી અનેક રસ્તા પણ બંધ કરવાની નોબત આવી. સુત્રાપાડામાં આઠ ઇંચ જેટલો વરસાદ થયો અને તે બાદ નદીઓમાં જાણે ઘોડાપૂર આવ્યું હોય તેવી સ્થિતિ સર્જાઈ. અમરાપુર સરા વિસ્તારની સરસ્વતી નદીમાં ઘોડાપૂર આવ્યું. ઉના, કોડીનાર, વેરાવળ અને તાલડામાં ચાર ઇંચ વરસાદ નોંધાયો. ગીર ગઢડામાં ત્રણ ઇંચ વરસાદ થયો. પાછોતરા વરસાદથી ખેડૂતો ચિંતામાં મુકાયા છે.
જિલ્લામાં પડી રહેલા સાર્વત્રિક વરસાદથી યાત્રાધામ પ્રાચી તીર્થમાં વહેતી સરસ્વતી નદીમાં ફરી એકવાર ઘોડાપૂર આવ્યું છે. ત્યારે સુપ્રસિદ્ધ માધવરાયજી પ્રભુ મંદિર પાણીમાં જળમગ્ન થયેલું જોવા મળી રહ્યું છે. ગીર સોમનાથના પ્રાચી તીર્થથી આ દ્રશ્ય આપને બતાવી રહ્યા છે. પ્રાચી તીર્થની સરસ્વતી નદી હાલ બે કાંઠે વહી રહી છે. સાર્વત્રિક વરસાદથી નદીમાં નવા નીરની આવક થઈ અને માધવરાયજી પ્રભુનું મંદિર આખે આખું પાણીમાં જળમગ્ન થયેલું જોવા મળ્યું. સિઝનમાં આ વખતે ત્રીજી વાર માધવરાયજી મંદિર આ પ્રકારે જાણે જળમગ્ન થયું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. ગીર સોમનાથમાં વરસેલા વરસાદથી ભારે નુકસાન થયું છે. ભારે પવનના કારણે ખેડૂતોના શેરડીના પાકને નુકસાન થયું છે. પવનના કારણે શેરડીનો પાક ઢળી પડ્યો છે. ખેડૂતોમાં ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. ગીર સોમનાથમાં ભારે વરસાદ થયો અને જેના કારણે ખેતીના પાકને વ્યાપક પ્રમાણમાં નુકસાન થવા પામ્યું છે, જેમાં ખાસ કરીને મગફળી, કપાસ, શેરડી જેવા પાકોને નુકસાન થયું છે. આ તસવીરો આપ જુઓ, એક ખેડૂતના ખેતરમાં શેરડીનો જે ઊભો પાક હતો તેનો વાળ આખે આખો ઢળી પડ્યો. આ તસવીરો તેની સામે આવી છે. ખેડૂતોના માથે આભ ફાટ્યું હોય તેવી સ્થિતિ અત્યારે સામે આવી રહી છે. ગીરમાં વરસ્યો ધોધમાર વરસાદ. ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદ વરસ્યો. સુત્રાપાડામાં સૌથી વધુ આઠ ઇંચ વરસાદ વરસ્યો. વેરાવળમાં પાંચ ઇંચ વરસાદ વરસ્યો. કોડીનાર, તાલાળા અને ઉનામાં ચાર ઇંચ વરસાદ વરસ્યો. ગીર ગઢડામાં ત્રણ ઇંચ વરસાદ થયો. ધોધમાર વરસાદથી જળબંબાકારની સ્થિતિ જોવા મળી. ગીરના તમામ ડેમોમાં પાણીની આવકમાં વધારો જોવા મળ્યો. શિંગોડા, હિરણ એક અને બે, રાવલ અને મછુંદરી ડેમમાં આવકમાં વધારો જોવા મળ્યો છે. ગીરની તમામ નદી નાળા કિનારે વસતા લોકોને સાવધાની રાખવાની સૂચના આપવામાં આવી છે. ગીર સોમનાથમાં ફરી મેઘરાજાની જમાવટ જોવા મળી છે. થોડા સમયના વિરામ બાદ ફરી જમાવટ જોવા મળી છે. સુત્રાપાડા, કોડીનાર, વેરાવળ અને ઉનામાં જમાવટ જોવા મળી છે. ગીર સોમનાથમાં વરસાદનું જે જોર વધ્યું છે, મેઘરાજાની જમાવટથી ગીર સોમનાથમાં ભારે વરસાદના કારણે લોકોને પારાવાર મુશ્કેલીઓનો સામનો પણ કરવો પડ્યો. તસવીરો જે રીતની સામે આવી છે, થોડા સમયના વિરામ બાદ ફરી એકવાર મેઘરાજાએ અહીંયા જમાવટ શરૂ કરી છે. આજે દિવસ દરમિયાન ગીર સોમનાથમાં વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. જુનાગઢ ગિરનાર પર વરસાદી માહોલ જામ્યો છે. વાદળથી ઘેરાયેલા ગિરનાર પર્વતના મનમોહક દ્રશ્યો સામે આવ્યા છે. ગિરનાર પર્વતનું કુદરતી સૌંદર્ય જોવા મળી રહ્યું છે. જાણે આખો આ પર્વત ધુમ્મસોની ચાદરમાં લપેટાઈ ગયો હોય તેવા આ દ્રશ્યો સામે આવ્યા છે. પ્રવાસીઓમાં પણ આ નજારો જોઈને ભારે ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. તસવીરો જે પ્રકારની સામે આવી રહી છે, વાદળથી ઘેરાયેલો આ ગિરનાર પર્વત ખૂબ જ સુંદર લાગી રહ્યો છે. જાણે વાદળો સાથે સંતાકુકડી રમા રમાતી હોય તે પ્રકારના દ્રશ્યો છે. અહીંયા આવેલા પ્રવાસીઓમાં પણ આ દ્રશ્યોથી ખુશીનો માહોલ જોવા મળ્યો હતો.
અમરેલી જિલ્લાનો સૌથી મોટો ખોડિયાર ડેમ વધુ એક વખત છલકાયો છે. ગીર જંગલ વિસ્તારમાં ભારે વરસાદથી ખોડિયાર ડેમમાં પાણીની બમ્પર આવક થવા પામી છે. ધારે ગીરના ગામડાઓમાં અને જંગલ વિસ્તારમાં ચાર ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. ખોડિયાર ડેમના ત્રણ દરવાજા દોઢ દોઢ ફૂટ સુધીના ખોલવામાં આવ્યા છે. ખોડિયાર ડેમમાં હાલ ત્રણ હજાર ત્રણસો નેવું ક્યુસેક પાણીની આવક જોવા મળી છે. સામે એટલી જ પાણીની જાવક પણ છે. નીચાણવાળા ગામોને સાવચેત રહેવાની હાલ સૂચના આપવામાં આવી છે. સમગ્ર જિલ્લામાં હાલ વરસાદી માહોલ યથાવત છે. નવસારી જિલ્લાના વાંસદા તાલુકાના સિણધઈ ગામે વાવાઝોડાએ ભારે વિનાશ વેર્યો છે. આ વાવાઝોડાના વિનાશના આકાશી દ્રશ્યો પણ સામે આવ્યા છે. આ દ્રશ્યો જો આપ જુઓ, વિનાશની ભયંકરતાને આ દર્શાવી રહ્યા છે. કેવી ભયાનકતા અહીંયા ફેલાઈ હશે તે આ દ્રશ્ય પરથી આપણે કલ્પના કરી શકીએ છીએ. સિણધઈ ગામના ઓરીમોરા ફળિયામાં એકસો પચાસથી વધુ ઘરોના છાપરાને નુકસાન પહોંચ્યું છે અને જેના કારણે લોકોના ઘરવખરી માલ સામાનને પણ નુકસાન થયું છે. લોકો ઘર વિહોણા બન્યા છે. આ મુશ્કેલીના સમયમાં સમાજસેવી યુવાનો હાલ તો આગળ આવ્યા છે. લોકોને મદદ કરવાના પ્રયાસો તેઓ કરી રહ્યા છે. ભારે વરસાદના કારણે ઉકાઈ ડેમમાં એક પોઈન્ટ તેત્રીસ લાખ ક્યુસેક પાણીની હાલ તો આવક થયેલી જોવા મળી રહી છે અને જેના પરિણામે ડેમનું પાણીનું સ્તર ભયજનક સપાટી ત્રણસો પિસ્તાળીસ ફૂટથી માત્ર એક જ ફૂટ દૂર છે. આને ધ્યાનમાં રાખીને ડેમમાંથી એક પોઈન્ટ તેત્રીસ લાખ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. આગામી દિવસોમાં ઉપરવાસમાં વધુ વરસાદની આગાહીને જોતા આવકની સરખામણીમાં જાવક વધારવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. ઉપરવાસના હવામાનના ફોરકાસ્ટના આધારે આઉટફ્લો અંગે વધુ નિર્ણયો લેવાશે. ડેમમાંથી પાણી છોડવામાં આવતા સુરતમાં કતારગામ અને રાંદેરને જોડતો વિયરકમ કોઝવે ઓવરફ્લો થયો છે, જેના કારણે તાપી નદી બે કાંઠે વહેતી થઈ છે. આ સ્થિતિએ નદીના કિનારે નયનરમ્ય દ્રશ્યો પણ સર્જાયા છે, પરંતુ સાથે જ નીચાણવાળા વિસ્તારોમાં પૂરનું જોખમ પણ વધ્યું છે.
સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે અને ઉપરવાસમાં જે પ્રકારે ભારે વરસાદ પડી રહ્યો છે તેને જ લઈને ઉકાઈ ડેમમાં સતત પાણીની આવક થઈ રહી છે અને ડેમની સપાટી જાળવી રાખવા માટે પાણી છે તે છોડવામાં આવી રહ્યું છે. ત્યારે સુરતના ઉકાઈ ડેમમાં જે તાપી નદીમાં પાણી છે તે છોડવામાં આવી રહ્યું છે. ઉકાઈ ડેમમાંથી એક લાખ તેત્રીસ હજાર ક્યુસેક છે પાણી છે તે છોડવામાં આવી રહ્યું છે. મહત્વની વાત કહી શકાય કે ગઈકાલે જે પ્રકારે ઉપરવાસમાં ભારે વરસાદ જોવા મળ્યો હતો અને તેને જ લઈને આજે ઉકાઈમાંથી આ પાણી છોડવામાં આવી રહ્યું છે અને ઉકાઈમાંથી જે પ્રકારે પાણી છોડવામાં આવી રહ્યું છે તેને જ લઈને સુરતનો વિયરકમ કોઝવે છે ઓવરફ્લો થઈ રહ્યો છે. આ સીધા દ્રશ્ય જોઈ શકો છો કે તાપી નદી છે બે કાંઠે વહી રહી છે અને આઠ ફૂટની સપાટીથી આજે આઠ મીટરની સપાટીથી આ કોઝવે છે તે ઓવરફ્લો થઈ રહ્યો છે. મહત્વની વાત છે કે રવિવારે શહેરમાં સરેરાશ બે ઇંચ જેટલો વરસાદ છે તે પડ્યો હતો અને મહત્વની વાત એ છે કે મોસમનો કુલ ત્યાંસી પોઈન્ટ નેવ્યાસી ઇંચ એટલે કે એકસો સુડતાલીસ ટકા જેટલો વરસાદ છે તે અત્યાર સુધીમાં સુરત શહેરમાં નોંધાઈ ચૂક્યો છે. આ ઉપરાંત તાલુકાઓની વાત કરવામાં આવે તો ઓલપાડમાં એક પોઈન્ટ સાત ઇંચ, માંગરોળમાં બે પોઈન્ટ પચીસ, ઉમરપાડામાં ત્રણ પોઈન્ટ બાર, માંડવીમાં ઝીરો પોઈન્ટ પાંચ, કામરેજમાં બે પોઈન્ટ એક, ચોર્યાસીમાં એક પોઈન્ટ ત્રણ, પલસાણામાં એક ઇંચ, બારડોલીમાં એક પોઈન્ટ ચાર, મહુવામાં એક ઇંચ વરસાદ છે તે નોંધાયો હતો. મહત્વની વાત એ છે કે ઉકાઈના કેચમેન્ટમાં જે પાણીની આવક છે જે પ્રકારે થઈ રહી છે તેને લઈને આજે એક લાખ તેત્રીસ હજાર ક્યુસેક જે પાણી છે તે છોડવામાં આવી રહ્યું છે અને હાલ ઇનફ્લો કરતાં આઉટફ્લો છે તે વધારી દેવામાં આવ્યો છે અને આ ડેમની સપાટી જાળવવા માટે આ નિર્ણય છે તે તંત્ર દ્વારા લેવાયો છે. અને હાલ ઉકાઈમાંથી જે પ્રકારે પાણી છોડવામાં આવી રહ્યું છે તેને લઈને આજે નયનરમ્ય દ્રશ્ય છે તે સામે આવી રહ્યા છે. સુરતના વિયરકમ કોઝવેના આ જે નયનરમ્ય દ્રશ્ય છે તે હાલ સામે આવી રહ્યા છે. લોકો આ દ્રશ્ય નિહાળવા માટે પાણીની નજીક ન પહોંચી જાય તે માટે અહીં સિક્યોરિટી પણ ગોઠવી દેવામાં આવી છે. બીજી તરફ નીચાણવાળા વિસ્તારોને પણ એલર્ટ આપવામાં આવ્યું છે. હજુ પણ બે દિવસ સુધી હવામાન વિભાગ દ્વારા સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં કેટલાક વિસ્તારમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. તેને લઈને નીચાણવાળા વિસ્તારોનું મોનિટરિંગ છે તે પણ તંત્ર દ્વારા શરૂ કરવામાં આવ્યું છે અને હાલ કોઈ પણ જગ્યા પર પાણી ભરાવાની સમસ્યા ઊભી થાય તો તાત્કાલિક તંત્રનો સંપર્ક કરવા માટે પણ અપીલ કરવામાં આવી રહી છે. કેમેરા પર્સન કેસી વઘાસિયા સાથે મિત્ર પાપરા, news capital, Surat.
રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં બસો બત્રીસ તાલુકામાં વરસાદ થયો છે. સૌથી વધુ ગીર સોમનાથના સુત્રાપાડામાં આઠ પોઈન્ટ ઝીરો ત્રણ ઇંચ વરસાદ ખાબક્યો છે. આઠ તાલુકામાં ચાર ઇંચથી વધુ વરસાદ થયો છે, જ્યારે આડત્રીસ જેટલા તાલુકામાં બે ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. ખેલૈયાઓના રંગમાં ભંગ પાડી રહ્યા છે મેઘરાજા. વરસાદને લઈને હવામાન વિભાગની મોટી આગાહી સામે આવી છે. આગામી ત્રણ દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. આજે અમરેલી, દીવ અને ગીર સોમનાથમાં વરસાદનું રેડ એલર્ટ સાથે અતિભારે વરસાદની સંભાવના વ્યક્ત કરાઈ છે. રાજકોટ, જૂનાગઢમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, સાથે અતિભારે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરાઈ રહી છે. માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે.
अगर हम बात करें चौबीस घंटे के लिए, इसमें जो है साउथ gujarat के कुछ डिस्ट्रिक्ट्स हैं जहाँ पे हमने रेड अलर्ट जारी किया है, एक्सट्रीमली रेनफॉल होने की संभावना है उसमें कुछ जगहों, जिसमें मुख्य तौर पर अगर हम बात करें तो इसमें सूरत, नवसारी, वलसाड जो है ये तीन डिस्ट्रिक्ट्स हैं जहाँ पे रेड अलर्ट दिया गया है। साथ ही दमन दादरा नगर हवेली, डांग, तापी, नर्मदा, भरूच तथा छोटा उदयपुर जो है साउथ gujarat के डिस्ट्रिक्ट्स हैं जहाँ पे वेरी हेवी रेनफॉल होने की संभावना है। साथ ही साथ अगर हम बात करें नॉर्थ gujarat के कुछ हिस्सों में, जिसमें अहमदाबाद, गांधीनगर, बात करें साबरकांठा, अरावली, महिसागर, दाहोद, जो ये हिस्से हैं इनमें जो है हेवी रेनफॉल जो है कुछ जगहों पे होने की संभावना है। साथ ही साथ अगर हम बात करें सौराष्ट्र की, इसमें जो है मुख्य तौर पे भावनगर तथा अमरेली जो है वहाँ वेरी हेवी रेनफॉल होने की संभावना है।
साथ ही साथ जो सौराष्ट्र के कुछ हिस्से हैं जिसमें गिर सोमनाथ, दीव, जूनागढ़, राजकोट, बोटाद जो है यहाँ पे हैवी रेनफॉल जो है हो सकता है। साथ ही अगर हम बात करें डे टू के लिए, उसमें जो सिस्टम मूव होकर साउथ सौराष्ट्र को अफेक्ट करेगा, जिसमें मुख्य तौर पर अमरेली, गिर सोमनाथ, दीव जो डिस्ट्रिक्ट शामिल है जहाँ रेड अलर्ट दिया गया है डे टू के लिए। एक्सट्रीम रेनफॉल हो सकता है कुछ जगहों पे। साथ ही जूनागढ़, राजकोट, भावनगर, बोटाद जो है वो डिस्ट्रिक्ट हैं जहाँ पे वेरी हैवी रेनफॉल होने की संभावना है। बाकी सौराष्ट्र के सभी डिस्ट्रिक्ट्स में येलो अलर्ट रहेगा, हैवी आइसोलेटेड रेनफॉल हो सकती है कुछ जगहों पे। साथ ही साउथ gujarat के जो डिस्ट्रिक्ट्स हैं सूरत, तापी, नवसारी, डांग, वलसाड, डी डी एन एच, यहाँ पे ऑरेंज अलर्ट रहेगा, वेरी हैवी रेनफॉल होने की संभावना है कुछ डिस्ट्रिक्ट्स में। साथ ही जो है भरूच, आनंद जो है इनमें जो है हैवी आइसोलेटेड हो सकता है। डे टू के लिए भी जो है अहमदाबाद में जो है नॉर्थ gujarat में अगर बात करें तो अहमदाबाद, पाटन और बनासकांठा जो है डिस्ट्रिक्ट यहाँ पे हैवी आइसोलेटेड जो है एक आध जगहों पे देखने को मिल सकता है। थर्ड डे भी जो है ये सौराष्ट्र को अफेक्ट करेगा, जिसमें कोस्टल एरियाज जो है अगर हम बात करें द्वारका, पोरबंदर, जूनागढ़, गिर सोमनाथ, दीव जो है ये जो डिस्ट्रिक्ट हैं जहाँ ऑरेंज अलर्ट रहने की संभावना है और यहाँ पे कुछ जगहों पे जो है हेवी वेरी हैवी रेनफॉल हो सकता है। साथ ही इसके एडजॉइनिंग जो डिस्ट्रिक्ट्स हैं सौराष्ट्र के, उसमें हैवी आइसोलेटेड रेनफॉल होने की संभावना है, इसमें कच्छ भी शामिल है। साथ ही साउथ gujarat में सूरत, नर्मदा, तापी, डांग, वलसाड, डी डी एन एच जो है यहाँ पे हैवी आइसोलेटेड रेनफॉल हो सकता है। डे फोर के लिए भी बना रहेगा, जिसमें रेन में बारिश में गिरावट देखने को मिलेगी और इन जगहों पे हैवी आइसोलेटेड रेनफॉल होने की संभावना है। अगर हम बात करें अगले हफ्ते के लिए तो उसमें अगले दो दिनों के लिए जो है gujarat के कुछ हिस्सों में रेड अलर्ट रहेगा, साथ ही ऑरेंज अलर्ट भी रहेगा। तो इसमें एक्सट्रीमली रेनफॉल, वेरी हैवी तथा हैवी रेनफॉल तीनों जो है होने की संभावना है। इसमें।
વરસાદનો છેલ્લો રાઉન્ડ ગુજરાતમાં ભૂક્કા બોલાવશે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીની મોટી આગાહી સામે આવી છે. બે ઓક્ટોબર સુધી ભારે વરસાદની સંભાવના છે. દક્ષિણ gujarat અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી અપાઈ છે. ભરૂચ, અંકલેશ્વર, રાજપીપળા, સુરત, વલસાડ, વાપી, ડાંગમાં ત્રણથી પાંચ ઇંચ વરસાદ થવાની સંભાવના છે. કેટલાક વિસ્તારમાં પાંચથી દસ ઇંચ વરસાદ થવાની શક્યતા છે. ચાલીસથી પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. દરિયાકાંઠાના વિસ્તારોમાં પણ ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. અમદાવાદમાં વરસાદી માહોલ જોવા મળશે.
બે હજાર પચીસના ચોમાસાના વરસાદનો છેલ્લો રાઉન્ડ ચાલુ થઈ ગયો છે. આજે અઠ્યાવીસ સપ્ટેમ્બરથી લઈને બે ઓક્ટોબર સુધી આ વરસાદી રાઉન્ડ ચાલુ રહેશે, જેમાં રાજ્યના અનેક વિસ્તારની અંદર સામાન્યથી મધ્યમ અને મોટા ભાગના વિસ્તારની અંદર ભારે વરસાદની સંભાવનાઓ છે. હવે આ જે સિસ્ટમ છે એ મુંબઈ ઉપર થઈ અને દક્ષિણ gujarat, ત્યારબાદ સૌરાષ્ટ્ર ઉપર થઈને અરબ સાગરમાં પશ્ચિમ દિશામાં આગળ જવાની છે, જેની અંદર આજે અઠ્યાવીસ તારીખથી લઈને બે ઓક્ટોબર વચ્ચે જે વરસાદ નોંધાશે, જેની અંદર સૌથી વધુ તીવ્રતા છે દક્ષિણ ગુજરાતની અંદર જોવા મળશે, જેમાં ભરૂચ, અંકલેશ્વર, રાજપીપળા, સુરત, વલસાડ, વાપી, બારડોલી, બીલીમોરા, ડાંગ આ તમામ જે વિસ્તારો છે તમામ વિસ્તારની અંદર ત્રણ થી પાંચ ઇંચ અને અમુક વિસ્તારમાં પાંચ થી દસ ઇંચ સુધીના વરસાદ વરસી શકે છે. અને એ સાથે સમગ્ર રાજ્યની અંદર આ વરસાદ દરમિયાન પવનની ઝડપ પણ વધી જશે.
આજે પણ ખેલૈયાઓની જમાવટમાં વિઘ્ન બની શકે છે વરસાદ. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની ચિંતાજનક આગાહી સામે આવી છે. અમદાવાદ, ગાંધીનગરમાં બપોર પછીનું વાતાવરણ નિર્ણાયક છે. અમદાવાદ, ગાંધીનગરમાં બપોર બાદ વરસાદી ઝાપટા પડી શકે છે. સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં અતિ ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. ભારે પવન સાથે ધોધમાર વરસાદ વરસી શકે છે. કચ્છમાં પણ આજે ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે, તો દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદ મન મૂકીને વરસશે. મધ્ય ગુજરાતના ભાગોમાં હળવાથી ભારે વરસાદની શક્યતા છે. ઉત્તર ગુજરાત અને પંચમહાલમાં વરસાદી ઝાપટાની શક્યતા છે. ચારથી છ તારીખે બંગાળના ઉપસાગરમાં વધુ એક સિસ્ટમ બનશે. ઉત્તર પૂર્વીય ભાગો તરફ તેની અસર વધુ થશે. સાત ઓક્ટોબરથી પશ્ચિમી હવાનું જોર વધતું જોવા મળશે, જેને લઈને વરસાદ વિદાય લેશે.
છૂટા છવાયા કોઈ કોઈ ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે. આમ છતાં ખેલૈયાઓ માટે આજનું વાતાવરણ કંઈ હવામાન સાનુકૂળ રહેવાની શક્યતા રહેશે, પરંતુ છૂટાછવાયા ભાગમાં ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા કોઈ કોઈ ભાગમાં રહી શકે. અમદાવાદ, ગાંધીનગરના ભાગોમાં હવામાન કંઈક અંશે સારું રહેવાની શક્યતા રહી શકે અને મધ્ય ગુજરાતના કેટલાક ભાગમાં હવામાન સાનુકૂળ રહેવાની શક્યતા રહી શકે, પરંતુ સૌરાષ્ટ્રના કેટલાક ભાગમાં ખેલૈયાઓ માટે હરકતરૂપ ગણી શકાય. જી,
દક્ષિણ ગુજરાતની શું પરિસ્થિતિ? કારણ કે દક્ષિણ ગુજરાતમાં છેલ્લા બે દિવસથી વરસાદનું જોર જોવા મળી રહ્યું છે. આજે પણ શું વરસાદ ત્યાં આગળ ખેલૈયાઓને નડતરરૂપ થઈ શકે છે?
દક્ષિણ ગુજરાતમાં હવે વરસાદનું જોર ઘટશે, પરંતુ વરસાદ રહેવાની શક્યતા રહેશે. એટલે કંઈક હળવા ભારે વરસાદ ઝાપટા ઝાપટા સાથે દક્ષિણ ગુજરાતના કોઈ કોઈ ભાગમાં ખેલૈયાઓ રમી શકે.
આગામી દિવસોમાં રાજ્યમાં વરસાદ કેવો રહેશે?
હમણાંની વાત કરીએ તો પશ્ચિમ સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ રહેવાની શક્યતા છે. લગભગ મધ્યથી પૂર્વ ભાગમાં ભારેથી ભારે વરસાદ થવાની શક્યતા છે, પરંતુ બંગાળ ઉપસાગરમાં એક બીજી સિસ્ટમ બની રહી છે. તારીખ ચાર પાંચમાં બંગાળ ઉપસાગરમાં બીજી સિસ્ટમ બનશે અને જેના કારણે પૂર્વ ભારતમાં ભારે વરસાદ થશે અને લગભગ બિહારના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે, પરંતુ આ સિસ્ટમનો માર્ગ દેશના ઉત્તરી ઉત્તર પૂર્વ ભાગમાં થવાની શક્યતા રહેશે, જેના કારણે ગુજરાતમાં તારીખ ચાર પાંચ છમાં વરસાદ થવાની શક્યતા ગણી શકાય અને તારીખ સાતથી પશ્ચિમની હવા જોર પકડતા ચોમાસું ધીરે ધીરે ગુજરાતમાંથી વિદાય લેતું જોવા મળશે. એટલે તારીખ ત્રીસ સપ્ટેમ્બરથી ઓક્ટોબરની શરૂઆત સુધીમાં ગુજરાતમાં ચોમાસું વિધિવત રીતે વિદાય લેતું જોવા મળશે. પરંતુ આમ છતાં બંગાળ ઉપસાગરની એક પછી એક સિસ્ટમ બનતા ઓક્ટોબર અને નવેમ્બરમાં પણ વરસાદ આવવાની શક્યતા રહેશે. જી.